નમસ્કાર. ગુજરાત સાહિત્ય અકાદમી અને વિશ્વ ભારતી સંસ્થાન એના સંયુક્ત ઉપક્રમે આજે જુઈ મેળા અંતર્ગત પણ કવયિત્રી સંમેલન કાર્યક્રમનું આયોજન થયું છે અને એમાં આ માતૃભાષા પર્વ નિમિત્તે આ કાર્યક્રમમાં મને તમારી સાથે જોડવા માટે, મારી રચનાઓ તમારી સામે પ્રસ્તુત કરવા માટે જે તક આપી છે એ માટે હું આદરણીય ઉષાબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું. મંચસ્થ બિરાજમાન માલતીબેન, એમનો પણ હું સાદર આભાર માનું છું અને પ્રિય ગોપાલીબેન અને આપ સર્વ શ્રોતા મિત્રો. તો ગઝલ છે કે તમારી જ સામે નિરંતર લડી છે, તમારી જ સામે નિરંતર લડી છે, અરીસે તો અમથી જ મોહી પડી છે. તમારી જ સામે નિરંતર લડી છે, અરીસે તો અમથી જ મોહી પડી છે, ને જગતની બધી નાર પૂછ્યા કરે કે, ઉષાબેન, જગતની બધી નાર પૂછ્યા કરે કે કહો ને નજરને શી બુટ્ટી જડી છે, જડીબુટ્ટી.
વાહ.
જગતની બધી નાર પૂછ્યા કરે કે કહો ને નજરને શી બુટ્ટી જડી છે, ને તમારી જ પાસે એ આવીને બેસે, તમારી જ પાસે એ આવીને બેસે, અદબથી કહે કેમ આંખો રડી છે, અદબથી કહે કેમ આંખો રડી છે, ને દરિયાથી આગળ મળી ભાળ જળની, કે દરિયાથી આગળ મળી ભાળ જળની, એ જળની દિશા ખુદ જળને નડી છે.
વાહ.
ને દરિયાથી આગળ મળી ભાળ જળની, એ જળની દિશા ખુદ જળને નડી છે. ને ઘણી બાદ રાખી છે મળવાની ઘટના, કે ઘણી બાદ રાખી છે મળવાની ઘટના, ન મળવાની પીડા જ સુંદર કડી છે.
ક્યા બાત.
કે ઘણી બાદ રાખી છે મળવાની ઘટના, ન મળવાની પીડા જ સુંદર કડી છે. ને મળી છે કિનારે કથા માછલીની, મળી છે કિનારે કથા માછલીની, એ જાણી હવા કેટલી તરફડી છે, એ જાણી હવા કેટલી તરફડી છે.
વાહ.
ને અંતિમ શેર છે ગઝલનો, તો સાબુદ થઈ જાઓ ઝરમર તમે પણ, તખલ્લુસ છે, તો સાબુદ થઈ જાઓ ઝરમર તમે પણ, નગરની હવા ખૂબ રમણે ચડી છે, નગરની હવા ખૂબ રમણે ચડી છે, તમારી જ સામે નિરંતર લડી છે, અરીસે તો અમથી જ મોહી પડી છે.
વાહ. વાહ.
બીજી કે તને જોયા પછી, તને જોયા પછી દિલની અદબ ભૂલી ગઈ છું હું. આ રચના મેં શ્રી કૃષ્ણ માટે જ લખી છે, એ ભાવ તમને આમાં ઝીલી શકશો કે તને જોયા પછી દિલની અદબ ભૂલી ગઈ છું હું, મનોમન ખોતરું પીડા દબક ભૂલી ગઈ છું હું. મનોમન ખોતરું પીડા દબક ભૂલી ગઈ છું હું. ને પળે પળ રાહમાં જેની અમે આંખો બિછાવી હતી, કે પળે પળ રાહમાં જેની અમે આંખો બિછાવી હતી, હવે છે સાવ સામે ને તલબ ભૂલી ગઈ છું હું. હવે છે સાવ સામે ને તલબ ભૂલી ગઈ છું હું. ને મળ્યા છે ઘાવકારી એટલા કે શું ગણાવું હું. મળ્યા છે ઘાવકારી એટલા કે શું ગણાવું હું. હજી એ દાગ છે દિલમાં કસક ભૂલી ગઈ છું હું. કે હજી એ દાગ છે દિલમાં કસક ભૂલી ગઈ છું હું. ને કલાની જેમ ચાહી છે પળે પળ જિંદગીને મેં, કે કલાની જેમ ચાહી છે પળે પળ જિંદગીને મેં, અને એ ચાહવામાં હા કસબ ભૂલી ગઈ છું હું. ને જરા ચેતી જજે આ માનવીની જાત છે અવળી, કે જરા ચેતી જજે આ માનવીની જાત છે અવળી, ફરી સમજાવ હે ઈશ્વર સબક ભૂલી ગઈ છું હું. અંતિમ શેર છે. અને મેં ત્યારથી હોવાપણાની આદરી ધખના, અને મેં ત્યારથી હોવાપણાની આદરી ધખના, અલખના દ્વાર પર પહોંચી જગત ભૂલી ગઈ છું હું. અલખના દ્વાર પર પહોંચી જગત ભૂલી ગઈ છું હું. તને જોયા પછી દિલની અદબ ભૂલી ગઈ છું હું. મનોમન ખોતરું પીડા દબક ભૂલી ગઈ છું હું. અને હવે એક અંતિમ રચના છે, મીરાનું દર્દ મને આપો ઉધાર. બંને તરફનો અવાજ તમને એમાંથી સંભળાશે કે મીરાનું દર્દ મને આપો ઉધાર, મારું મોરપીંછ બદલામાં રાખો. મીરાનું દર્દ મને આપો ઉધાર, મારું મોરપીંછ બદલામાં રાખો. ને ગોકુળ મથુરા ને વૃંદાવન આખું એ સઘળું મેવાડ કરી આપો. કે ગોકુળ મથુરા ને વૃંદાવન આખું એ સઘળું મેવાડ કરી આપો. મીરાનું દર્દ મને આપો ઉધાર, મારું મોરપીંછ બદલામાં રાખો. ને ઘૂંઘટ ઓઢીને મીરા સગપણના સેતુએ, કે ઘૂંઘટ ઓઢીને મીરા સગપણના સેતુએ પરણી ગઈ રાણાની સાથે. ને મેરે તો ગિરધર ગોપાલ ગાય મધરાતે જગની મોકાણ લીધી માથે, ને સાધુઓ સંગ મીરા હેલે ચડી છે.
સાધુઓ સંગ મીરા હેલે ચડી છે, કહે માધવની પ્રીત મારી ચાખો. મીરાનું દર્દ મને આપો ઉધાર, મારું મોરપીછ બદલામાં રાખો. બીજો બંધ છે કે બદનામી કાવતરા હડસેલા ઓઢીને શાને રટે છે મારું નામ તું. બદનામી કાવતરા હડસેલા ઓઢીને શાને રટે છે મારું નામ તું. 16,000 રાણીઓનો એકલો હું સ્વામી, ને તોય મન તારામાં ભમતું. એકવાર મીરાની આંખોમાં, એકવાર મીરાની આંખોમાં ઉતરીને પીવા દો દિલનો ઝુરાપો. મીરાનું દર્દ મને આપો ઉધાર, મારું મોર પીછ બદલામાં રાખો, મારું મોર પીછ બદલામાં રાખો. સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું, સૌનો પ્રેમ.